નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમારા ભાઈબંધ ગણો પછી અમારા પાડોશી નાનો શાહ ગામના અને આજે એમના પણ ભારતીય કિસાન સંઘ વડગામના પ્રમુખ છે તરીકે ચાલુ છે અને અમારા ફાર્મની મુલાકાતે આવ્યા છે અને એમને સરગવો વાવવો છે એટલે માહિતી લેવા બદલ આવ્યા છે. તો એમના મોઢેથી આપણે થોડું જાણીએ કે વાવેતર કરાય કે ના કરાય, અમારે ચર્ચાઓ થોડી થઈ ગયેલી છે.
હવે આજે કામરાજભાઈ સાહેબના ફાર્મની મુલાકાત લીધી અને વર્ષોથી આપણે મિત્ર છીએ અને આ ખેતી વિશે પહેલાં તમે એવું માનતા કે ભાઈ અમુક એટલું ઉત્પાદન મળતું નથી અને પોસાય તેમ નથી, પરંતુ સરેરાશ એવરેજલી એક વીઘામાં લાખ રૂપિયા ઉપર ખર્ચ કાઢતો બચત રહેશે. બીજા નંબરનો પ્રશ્ન એવો છે કે આપણા વડગામ તાલુકાની અંદર પાણીનો મોટો પ્રશ્ન છે. ડ્રીપ ઇરિગેશન દ્વારા ઓછા પાણીથી આ ખેતી કરી શકાય છે, એટલે ઓછા પાણી ખેતી કરી સારું ઉત્પાદન મેળવી. બીજું અન્ય બીજા કોઈ ખર્ચાઓ છે નહીં. ટોટલ તમે સરગવાનું બિયારણ લાયા, બિયારણ લાયા પછી એનું વાવેતર કર્યું અને ટોટલી ટ્રીટમેન્ટ કરો, થોડું થોડું ટ્રીટમેન્ટ કરવાની થતી હોય પણ એ નોર્મલ ટ્રીટમેન્ટ, બીજા પાકો કરો ખૂબ નોર્મલ ટ્રીટમેન્ટ છે અને ઉત્પાદન 2-3 વર્ષ સુધી આપે છે અને ખૂબ સારું ઉત્પાદન આપે છે અને સારી સારી એવી બજાર પણ છે. અને કોમરાજભાઈ સાહેબ પોતે અહીંથી પોતે સરગવાની ખરીદી બી કરી અને બહાર પણ આઉટ ઓફ સ્ટેટમાં પણ મોકલાઈ અને ખેડૂતને સારા ભાવો મળે એવા પોતે પ્રયત્નો કરી અને ખેડૂત વધુ કમાય, કૃષિનો ઋષિ સમૃદ્ધ બને એવા પાકા પ્રયત્નો કરે છે. બીજું હું પોતે મારા ત્યાં 5 વીઘામાં સરગવાની ખેતી કરવા માટે મારે પહેલાં ફોન પર વાત થઈ છે, પણ છતાં આજે રૂબરૂ આવી અને એમનાથી બધી બિયારણની બી ચર્ચાઓ કરી અને હું પણ 5 વીઘાની ખેતી કરવાનો છું. તો ખેડૂતોએ સરગવાની ખેતી કરવી જોઈએ, બજાર છે અને ભવિષ્યમાં ખૂબ ભવિષ્ય ખૂબ મોટું છે અને એનું બજાર પણ ખૂબ મોટું મળી રહે, કારણ કે સરગવો છે ને એ ટોટલી આપણા શરીરની અંદર એટલા બધા ન્યુટ્રન્સો આપે છે કે જે પગની જે ઢીચણની તકલીફ છે, ઘસાવાના જે પ્રોબ્લેમો છે એ બધા માટે શરીરના બધા અન્ય ડાયાબિટીસના પ્રોબ્લેમ માટે, બીપીના પ્રોબ્લેમ માટે ખૂબ ઉપયોગી છે. આ તો ખૂબ ઔષધ જેવી દવા છે, માટે આનું બજાર ખૂબ રહેવાનું છે, ભવિષ્ય ખૂબ સારું છે, માટે દરેક ખેડૂતોને ખેતી કરવી જોઈએ એવી હું સલાહ આપું છું. અને હું પોતે પણ આ પ્રમાણે ખેતી કરવાનો છું અને બિયારણ પણ કમળાજી બાજુમાં લઈ જવાનો છું. આ બી થોડું તમે બધું હાલ બધું ટોટલી એમનું ગ્રેડિંગ કરવાનું કામ ચાલુ છે. આ બાજુ ભાઈ મજૂર પણ કામ,
ગ્રેડિંગ બતાવે.
આ બાજુ ભાઈ મજૂર પણ કામ પોતે કરી રહ્યા છે અને આ માલ તૈયાર કરી અને આઉટ ઓફ સ્ટેટ ગુજરાતમાં તથા અન્ય સ્ટેટોમાં પણ પોતે માલ નથી સપ્લાય કરે અને બધા ખેડૂતોનો માલ લઈ અને સારા ભાવથી દરેક ખેડૂતો ભાવ મળે એવા પાકા પ્રયત્નો, કૃષિનો ઋષિ સુખી થાય એવા પાકા પ્રયત્નો કરે છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.